સાવલી કરચીયા રોડ પર આવેલ હુસેની ખિદમતે કમિટી સાવલી દ્વારા બીજો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવલી તાલુકાના ગોઠડા ખાતે આવેલ મદ્રસાએ જામિયા મદારુલ ઉલુમમાં હુસેની ખિદમતે ખલ્ક કમિટી સાવલી દ્વારા બીજો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. હુસેની ખિદમતે ખલ્ક સાવલી દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં 11 જેટલા મુસ્લિમ સમાજના યુગલોએ ઇસ્લામ ધર્મના આદેશ પ્રમાણે સાદગીથી લગ્ન કરી લગ્ન જીવનમાં પ્રવેશ કર્યો હતો. આ સમૂહ લગ્નોત્સવ દ્વારા એક અનુપમ સંદેશ પણ આપ્યો હતો. ભારત જેવા બિનસાંપ્રદાયિક દેશમાં ગરીબી મોટી સમસ્યા છે, ત્યારે આવા ગરીબ પરિવારોમાં દીકરા દીકરીઓના લગ્ન જેવા સામાજિક પ્રસંગો આર્થિક દ્રષ્ટિએ ભારે મુશ્કેલી ભર્યા હોય છે. દરેક વર્ગના ગરીબો માટે પોતાના સંતાનોના લગ્ન કરાવવા કઠિન હોય છે. નાણાંથી લાચાર દરેક ધર્મના ગરીબો સંતાનોના લગ્ન કરાવી શકતા નથી. અસહ્ય મોંઘવારીમાં ગરીબ પરિવાર માટે લગ્ન એ ભારે વિષમ સ્થિતિનું નિર્માણ થાય છે અને સમૂહ લગ્ન આશીર્વાદરૂપ સાબિત થાય છે. જેમાં ખિદમતે ખલ્ક કમિટી સાવલી દ્વારા સંસાર માંડવા માટે ઘરવખરીનો સામાન સખીદાતાઓ તરફથી પૂરું પાડવામાં આવી હતી, જેમાં ગરીબ પરિવારોના લગ્ન કે આકસ્મિક ખર્ચ માટે મદદનું માધ્યમ બને છે. આ સમૂહ લગ્નમાં લગ્ન સાદગીથી થાય છે અને કુરિવાજો દૂર થાય અને નેસ્ત નાબૂદ થાય તે હેતુસર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં મુખ્ય મહેમાન અને ગામના આગેવાનો અને ગામની મસ્જિદમાં આલિમો તેમજ ડોક્ટરો, એન્જિનિયરો અને વકીલોએ હાજરી આપી હતી અને નવયુગલોને આશીર્વાદ અને દુઆઓ આપી હતી. આ પ્રસંગે ગુજરાત બાર કાઉન્સિલના મેમ્બર અને મેમ્બર વકફ કમિટીના મેમ્બર રણજીતસિંહ રાઠોડ, સિકંદર બાવા પાલી, એડવોકેટ સોહિલ તિરમિઝી, હયાત ખાન બ્લોચ, પ્રમુખ મકરાણી બલોચ સમાજ, જિલ્લા પંચાયત સદસ્ય મુબારક પટેલ, ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડ, હર્ષ પટેલ, સાવલી પાલિકા પ્રમુખ સહિતના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર સૈયદ મુસ્તાક અલી, સાવલી.